Shri Chandrakant Anjaria memorial teacher trust Kutch દ્વારા ભાણવડની બે સ્કૂલને શ્રેષ્ઠનો એવોર્ડ આપવામાં આવતા ભાણવડનો દબદબો જોવા મળ્યો હતો. Chandrakant Anjaria memorial teacher trust Kutch છેલ્લા ત્રણ દાયકાથી દર વર્ષે સમગ્ર ગુજરાતમાંથી શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ કામ કરતા શિક્ષકો અથવા સંસ્થાઓને પસંદ કરી Shri Chandrakant Anjaria memorial trust award એનાયત કરવામાં આવે છે. આ ટ્રસ્ટ દ્વારા બે હજાર ત્રેવીસનો એવોર્ડ શિક્ષણ ક્ષેત્રે વ્યાપક કાર્ય કરતા મહેસાણાની વિશ્વગ્રામ સંસ્થાના દંપતી સંજય તુલાને અને બે હજાર ચોવીસનો એવોર્ડ શિક્ષણ ક્ષેત્રે અનો અનોખો પ્રયોગો કરતી અને ભાણવડ ક્ષેત્રમાં શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ ડંકો વગાડનાર ભાણવડની શાળા પુરુષાર્થ વિદ્યાલયને એનાયત કરવામાં આવ્યો હતો. જ્યારે આ ભાણવડની પુરુષાર્થ વિદ્યાલય અને વિશ્વગ્રામ સંસ્થાને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો ત્યારે તાળીઓના ગડગડાટ થયા હતા અને ખાસ કરીને ભાણવડ જેવા પછાત વિસ્તારમાં પુરુષાર્થ વિદ્યાલયે જે શિક્ષણ ક્ષેત્રે કામ કર્યું છે તે ખૂબ કાબિલેદાદ છે અને ખૂબ જ પ્રશંસનીય છે. તેમના સંચાલક, તેમના આચાર્ય અને શિક્ષકગણ વાસ્તવમાં ખરેખર અભિનંદનને પાત્ર છે. આ એવોર્ડ વિતરણ કાર્યક્રમનું અધ્યક્ષપદ આર આર લાલન કોલેજના આચાર્ય ડૉક્ટર સી એસ ઝાલાએ શોભાવ્યું હતું અને સાથોસાથ આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં દર્શનાબેન ધોળકિયા ટ્રસ્ટી વતી પણ ખાસ હાજર રહ્યા હતા. રોટરી હોલ ભુજ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં શિક્ષણ પ્રેમીઓ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા લોકો પણ ખાસ હાજર રહ્યા હતા. ખાસ કરીને પુરુષાર્થ વિદ્યાલય ભાણવડની ખૂબ જ નમૂનેદાર કામ કરી રહી છે, તેમને પણ આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ભાણવડ ગામમાં પુરુષાર્થ વિદ્યાલય શાળામાં શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે અનેકવિધ વ્યસન મુક્તિ સેવા, છોકરીઓને મફત શિક્ષણ, છાત્રાલય સહિતની સેવાઓ કરી રહી છે, જે ખૂબ જ પ્રશંસનીય છે અને તેમને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તેમના
લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી, ઓગણીસો બ્યાસીથી ચંદ્રકાંત અંજારિયા ટીચર્સ ટ્રસ્ટ કામ કરે છે અને ખૂણે બેસીને કામ કરતા પ્રાઇમરી ટીચર્સ અથવા તો એ પ્રકારની સંસ્થાઓ જે સામાન્ય ગણાતા વર્ગને ઊંચે આણવા પ્રયત્ન કરે છે, મથે છે, એના માટે આ એવોર્ડ અમે આપીએ છીએ. એના ટ્રસ્ટમાં મુખ્યત્વે કુંદલતાબેન અંજારિયા, દિવ્યબાસ અંજારિયા, અશોક વૈષ્ણવ, હરેશભાઈ ધોળકિયા અને હું જોડાયેલા છીએ. ડૉક્ટર ગુણવંત શાહ, ડૉક્ટર મોતીભાઈ પટેલ, રમેશભાઈ દવે બધાએ આ ટ્રસ્ટ માટે ખૂબ સહિયારો પ્રયત્ન કર્યો છે.
કેટલા લોકોને એવોર્ડ આપવામાં આવ્યો?
અત્યાર સુધી લગભગ બત્રીસથી તેત્રીસ જેટલા શિક્ષકો અને સંસ્થાઓને એવોર્ડ અપાયા છે.
હું પહેલાં તો ચંદ્રકાંત મેમોરિયલ ટીચર્સ ટ્રસ્ટ વતી જે એવોર્ડ મળ્યો છે એનો આનંદ વ્યક્ત કરું છું કે મોટાભાગે જોઈએ છે કે આજ કે આપણે ત્યાં કહેવાય છે કે સજ્જનો સ્મશાનમાં ભેગા થતા હોય છે, પણ સજ્જનો આવા કાર્યક્રમમાં ભેગા થાય છે અને સંવાદ ઊભો થાય છે, બહુ જરૂરી છે. અને મેં મારી આખી વાતમાં પણ એ જ વાત મૂકી છે કે આપણી વચ્ચે ડાયલોગ મિસિંગ છે અને ડાયલોગ થવો જોઈએ. અને હું માનું છું કે એમાં તમારા જેવા પત્રકાર ક્ષેત્રના લોકો પણ આમાં બહુ મોટો રોલ ભજવી શકે એમ છે કે પ્લીઝ ડાયલોગ ઊભો કરો, લોકો બેસે, વાતો કરે, સંવાદ કરે અને તો મને એમ છે કે પ્રેમથી રહી શકાય, શાંતિથી રહી શકાય, એવી એક સુંદર દુનિયા આપણે બનાવી શકીશું. જો ખ્યાલ હોય તો સુનીતા વિલિયમ્સ જ્યારે પહેલીવાર આકાશમાં ગયા, એમણે પૂછેલું કે પૃથ્વી કેવી લાગી રહી, ત્યારે એમણે કહ્યું કે બ્યુટીફુલ બ્લુ પર્લ, સુંદર ભૂરા મોતી જેવી. તો આ જે સુંદરતા છે ને એ આપણે પાથરવી છે, સુંદરતા ફેલાવી છે. આ મારો ખાસ આજનો મેસેજ હોય તો મેસેજ, અથવા તો મારા દિલની વાત હોય તો દિલની વાત.